સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વગડીયા ચોકડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા ગેરકાયદેસરથી તે એલપીજી ગેસ સિલિન્ડર ગોડાઉન ચાલી રહ્યું હતું ત્યારે નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ આ ગેરકાયદેસર ગોડાઉન પર દરોડા પાડતા દોડધામ મચી હતી આકસ્મિક ચેકિંગ દરમિયાન અનેક ગેરરીતિઓ સામે આવી હતી દરોડા દરમિયાન લાયસન્સ વગર ચાલતા ગોડાઉનમાંથી એકસો ને ચૌદ સિલિન્ડર જપ્ત કરવામાં આવ્યા છે જ્યારે ગોડાઉન સીલ કરી કુલ છ પોઈન્ટ સાત લાખથી વધુનો મુદ્દા માલ પણ સીઝ કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમે થાનગઢ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં તપાસણીમાં હતા તે દરમિયાન થાનગઢથી મૂડી તરફ જતા રસ્તા પર એક બોલેરો જેનો નંબર છે છે ગેસ ગેસ સિલિન્ડર સિલિન્ડર એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર છે ઉતારી રહ્યો હતો તેને ધ્યાને રાખીને તેની પૂછપરછ કરતા ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસનું જે ગોડાઉન છે જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર ધ્રુવીનભાઈ વીરેન્દ્રભાઈ કે જેઓની પાસે પીએસઓ એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન નો જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માંગતા તેઓની પાસેથી આવું પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનો પરવાનો મળી આવેલ નથી તદન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું તેમ જ તેઓએ વીજળીનું કનેક્શન મેળવી અને આ ગોડાઉનની અંદર વીજળીના તાર પણ મળી આવેલ છે ને સાથે સાથે પંખો પણ ચાલુ હાલતમાં હતો એટલે કે પોતે પોતાના જીવનું જોખમ અને સાથે સાથે ત્યાંના રહીશોના જોખમમાં જિંદગી સંગ્રહ નિયમો છે તેમાં કોઈ દિવસ બોટલ છે ગેસની એ ક્યારે હોરી જન્ટલ મૂકી શકાય નહીં તેમ છતાં ગોડાઉન ની અંદર ગેસની બોટલો હોરી જન્ટલ મૂકી અને ખૂબ જ જોખમી રીતે કામ કરી રહેલા હતા અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બે તેમજ એક્સપ્લોજિવ રૂલ્સ બે હજાર આઠની જુદી જુદી કંડિકાઓને જોગવાઈઓનો ભંગ કરેલ હોય ભરેલા ગેસ સિલિન્ડર છત્રીસ ખાલી ગેસના બોટલ ઈઠોતેર એમ મળી તેમજ પિકઅપ વાન એમ મળી કુલ છ લાખ તેસઠ હજાર આઠસો ને બાવીસ રૂપિયાનો જથ્થો જપ્ત સીઝ કરી અને સાથે સાથે ગોડાઉન ને સીલ મારી અને આગળની કાયદેસર ની કાર્યવાહી રૂવેન વિરેન્દ્રભાઈ વોરા રહે થાનગઢ નાઓની સામે કરવામાં આવેલ છે